હવે તમને લોકોને ખબર છે કે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં તમારે લોકોને જો ગુજરાતમાં એમબીબીએસ છે અથવા તો બીડીએસ છે એ અભ્યાસક્રમમાં એડમિશન લેવું હોય તો એમની ચોઇસ ફિલિંગની જાહેરાત આવી ગઈ છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે આજે પ્રથમ રાઉન્ડ આવ્યો છે એની તમારે લોકોએ ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવાની છે, કયા ક્રમમાં તમારે પ્રાયોરિટી રાખવાની છે અને કયા ક્રમમાં તમારે કોલેજો ગોઠવવાની છે એની સંપૂર્ણ માહિતી આપતો અગત્યનો વીડિયો છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂર જોજો કે જેથી તમને લોકોને ફાયદો થાય. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ બાર પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે, પછી મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, તો એની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો એડમિશનની તમામ માહિતી માટે ચેનલમાં જો તમે લોકો નવા હોય તો આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં તમે લોકો તમારી જે કોલેજ પસંદગી છે એનું શેડ્યુલ સમજો. તો તમારે લોકોને માત્ર ને માત્ર એમબીબીએસ અને બીડીએસ કોર્સની જ ચોઇસ ફિલિંગ છે. આયુર્વેદિક એટલે કે જેને બીએમએસના નામે ઓળખવામાં આવે છે અને હોમિયોપેથી કે જેને બીએચએમએસના નામે ઓળખવામાં આવે છે, આની ચોઇસ ફિલિંગ હમણાં નથી. આની ચોઇસ ફિલિંગની ગણતરી તમારે લોકોએ પાંચ સપ્ટેમ્બર પછી રાખવાની છે. એ જ્યારે ચાલુ થશે ત્યારે પણ હું તમને લોકોને અપડેટ આપીશ. અત્યારે જે ચોઇસ ફિલિંગ છે એ માત્ર ને માત્ર એમબીબીએસ અને બીડીએસ કોર્સ છે એની જ છે. હવે પ્રથમ રાઉન્ડની ચોઇસ ફિલિંગ તો કે ભાઈ પચીસ આઠ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધી તમે લોકો ચોઇસ ફિલિંગ કરી શકશો. એટલે ઓલમોસ્ટ તમને લોકોને પાંચ દિવસ આપ્યા છે ચોઇસ ફિલિંગ કરવાના. એના પછી ઉમેદવાર દ્વારા ભરેલ ચોઇસ ક્યારે જોઈ શકાશે? ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ સાંજે ચાર કલાક સુધી જોઈ શકાશે. અને તમારા લોકોનું જે રિઝલ્ટ છે એ ત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ છે એ આવવાનું છે. આ પહેલાં તમે લોકો સમજી ગયા. હવે પહેલા રાઉન્ડ વિશેની તમને માહિતી આપી દઉં તો પહેલો રાઉન્ડ છે એમાં તમે આ પ્રક્રિયા છે એ પૂરી કરી લીધી છે. હવે આ પ્રક્રિયામાં તમને શું કહેવા માંગે છે કે ભાઈ તમે લોકોએ અગિયાર હજાર રૂપિયા ભર્યા છે, રજિસ્ટ્રેશન ફોર્મ ભર્યું છે અને એનો પિન ખરીદીને તમે હેલ્પ સેન્ટર ખાતે વેરિફિકેશન પણ કરાવી દીધું છે. એના પછી આ બીજા તબક્કે તમે પહોંચ્યા છો કે જ્યારે પ્રવેશ સમિતિ દ્વારા જણાવવામાં આવે છે ત્યારે મર્યાદિત સમયમાં ચોઇસ ફિલિંગ અને ચોઇસ લોકિંગની પ્રક્રિયા કરવાની છે. એટલે તમને મર્યાદિત સમય આપી દીધો. ચોવીસથી લઈને ઓગણત્રીસ તારીખ સુધી તમે લોકો ચોઇસ ફિલિંગ કરી શકશો. એના પછી રાઉન્ડ વનનું સીટ અલોટમેન્ટનું પરિણામ, એટલે કે જે તમે રાઉન્ડ વનની ચોઇસ ફિલિંગ કરી છે એના ઉપરથી તમારું જે પરિણામ છે એ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે. આપણે તારીખ આપી છે ત્રીસ આઠના રોજ છે એ જાહેર કરવામાં આવશે.
એના પછી તમે લોકો જોઈ શકો છો, જો ઉમેદવારો અલોટ થયેલ સીટ ઉપર પ્રવેશ મેળવવા માંગતા હોય તો તેઓએ પ્રથમ અલોટ થયેલ સંસ્થા ખાતે જવાનું રહેશે. એક્ઝામ્પલ તરીકે તમને પેલી મળી છે જીએમઈઆરએસ અમદાવાદ, તો તમારે સૌથી પહેલાં અમદાવાદ જવાનું છે અને આજે અલોટમેન્ટ લેટર લઈને અમદાવાદ જવાનું અને એમાં લખેલો જે કોડ હશે એ સંસ્થામાં આપવાનો છે. ત્યારબાદ જ તમારો ઓનલાઈન કન્ફર્મેશન થશે. ક્લિયર થઈ ગયું? ત્યારબાદ શું કરવાનું છે? ઉમેદવાર જે તે અલોટેડ કોલેજની જે ટ્યુશન ફી હોય એ અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ પ્રવેશ સમિતિના હેલ્પ સેન્ટર ઉપર જમા કરાવીને પ્રવેશ કન્ફર્મ કરાવીને રિપોર્ટિંગ કરીને એડમિશનનો ઓર્ડર છે એ તમારે લેવાનો રહેશે. બીજી વસ્તુ શું આપી છે કે રાઉન્ડ વનમાં નોન અલોટેડ એટલે કે જે લોકોને સીટ અલોટ થઈ નથી એ વ્યક્તિઓ, પછી અલોટેડ અને નોન રિપોર્ટેડ એટલે કે એ લોકોને ઓલરેડી કોલેજ મળી ગઈ છે પણ એ લોકો એ કોલેજમાં એડમિશન લેવા માંગતા નથી એવા લોકો, અને અલોટેડ અને રિપોર્ટેડ એટલે કે જે વ્યક્તિઓને કોલેજની સીટ મળી ગઈ છે અને એ લોકો રિપોર્ટેડ થઈ ગયા એટલે કે એ લોકોએ પોતાનું એડમિશન કન્ફર્મ કરાવી દીધું છે, તો એવા વ્યક્તિઓ શું કરી શકશે? તો કે ભાઈ જૂનું રજિસ્ટ્રેશન છે એમાં રાઉન્ડ ટુમાં ભાગ લેવાની તક આપવામાં આવશે. એટલે તમામે તમામ લોકો છે એ સેકન્ડ રાઉન્ડમાં ભાગ લઈ શકશો. તમારા કોઈ પણ પ્રકારની જે સિક્યોરિટી ડિપોઝિટ છે એ તમારા લોકોની જપ્ત કરવામાં આવશે નહીં. હવે તમારે ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી એની માહિતી આપી દઉં. તો મોટા ભાગના લોકો છે એ ચોઇસ ફિલિંગ કઈ રીતે રાખતા હોય છે? તો કે સૌથી પહેલાં એ લોકો જે પણ તમારા લોકોની જે ટ્યુશન ફી છે એ ટ્યુશન ફીના ચડતા ક્રમમાં કોલેજ ગોઠવતા હોય છે. એટલે એનો મતલબ શું કે જે કોલેજની ટ્યુશન ફી ઓછી છે એ એને પહેલાં રાખતા હોય. કેમ કે ભાઈ તમને પણ ખબર છે કે ભાઈ મેડિકલ કોલેજમાં જો અમુકમાં સાત લાખ ફી હોય ને અમુકમાં દસ લાખ હોય તો તમારે ડિફરન્સ ત્રણ ત્રણ લાખ સુધીનો ફેર પડતો હોય છે, એક એક લાખ સુધીનો પચાસ પચાસ હજાર સુધીનો ડિફરન્સ પડતો હોય છે. એટલે મોટાભાગના વાલીઓની પસંદગી એ જ રીતે હોય છે કે ભાઈ જે કોઈ પણ કોલેજ છે એમબીબીએસ અથવા તો બીડીએસની એની જે ટ્યુશન ફી છે એના ચડતા ક્રમમાં છે એ બધા લોકો કોલેજ છે એ ગોઠવતા હોય છે. હવે આદર્શ ચોઇસ ફિલિંગ કઈ છે એ હું તમને સમજાવી દઉં. તો સૌથી પહેલાં બધા લોકો છે એ છ ગવર્મેન્ટ આપણી જે કોલેજ છે કઈ કઈ છે? અમદાવાદ છે, સુરત છે, બરોડા છે, પછી ભાવનગર છે, રાજકોટ છે અને જામનગર છે. એ ગવર્મેન્ટ કોલેજ રાખતા હોય અને એના સિવાયની પણ એક ગવર્મેન્ટ આપણે કોલેજ છે સિલવાસા, તો સિલવાસાની જે ગવર્મેન્ટ કોલેજ છે એ લોકો સૌથી પહેલાં રાખતા હોય છે, એટલે સાત નંબર ત્યાંથી થઈ ગયું. પછી જે લોકો છે એ આઠ જે જૂની જીએમઈઆરએસ મેડિકલ કોલેજ છે એ મેડિકલ કોલેજની પ્રાયોરિટીમાં ગોઠવતા હોય છે. પહેલાં બધા લોકો છે એ ગવર્મેન્ટ કોલેજ તો એડ કરી જ દે છે, પણ એના સિવાયના જે લોકો છે એ આઠ જીએમઈઆરએસ કોલેજ જે જૂની છે કઈ કઈ છે? તો કે ભાઈ અમદાવાદ છે, બરોડા છે, ગાંધીનગર છે, જુનાગઢ છે, હિંમતનગર છે, પાટણ છે, વલસાડ છે અને વડનગર છે. એ લોકો પહેલાં પ્રાયોરિટીમાં રાખતા હોય છે. અને આમાં પ્રાયોરિટી કઈ રીતે કે ભાઈ જે લોકો નજીક પડતી હોય એ લોકો પહેલાં પસંદગી કરે, પણ સામાન્ય રીતે એ લોકો છે લિસ્ટમાં દર્શાવ્યું એ મુજબ રાખતા હોય છે. એટલે કેટલી થાય? તો કે એના એના પછી તમારા લોકોને જે પાંચ નવી જે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ખુલી છે એ મુજબ તમારે પસંદગી રાખવાની હોય છે.
ક્લિયર થઈ ગયું? પહેલાં તમારે સાતે સાત જે ગવર્મેન્ટ કોલેજ છે એ એડ કરી દેવાની. હવે એના પછી તમારે લોકોને આઠ આઠ છે એ જૂની જીએમઈઆરએસ કોલેજ છે એ તમારે ગવર્મેન્ટ કોટા છે એની ખાસ સિલેક્ટ કરવાની છે. અને જે પાંચ નવી જીએમઈઆરએસ કોલેજ છે એ પણ તમારે ગવર્મેન્ટ કોટા છે એ ખાસ સિલેક્ટ કરવાનું છે. જો જો ખાસ કરીને એક્યુ હશે, પછી જીક્યુ હશે અને એમક્યુ હશે, મેનેજમેન્ટ કોટાની ન થઈ જાય. ક્લિયર થઈ ગયું? એટલે આ ટોટલ થઈને તમે લોકોએ કેટલી કોલેજ એડ કરી છે? તો કે ભાઈ વીસ કોલેજ છે એ તમે લોકોએ એડ કરી નાખી છે. એના પછી તમારો વારો આવશે પ્રાઇવેટ કોલેજનો. તો પ્રાઇવેટ કોલેજમાં મેં તમને જે પ્રમાણે કીધું એ પ્રમાણે જે તે ટ્યુશન ફી ઓછી હોય એ કોલેજ તમારે પહેલાં રાખવાની. ક્લિયર થઈ ગયું? અને જેની ટ્યુશન ફી વધારે હોય એ કોલેજ છેલ્લે રાખવાની. એટલે કયો ક્રમ થયો? પ્રાઇવેટમાં બધી ગવર્મેન્ટ કોટા, એટલે ઓગણચાલીસ કોલેજ આવી ગઈ. એના પછી તમારે લોકોએ કઈ પસંદગી કરવાની હોય છે? તો કે ભાઈ જીએમઈઆરએસ કોલેજ છે એની મેનેજમેન્ટ કોટાની પસંદગી કરવાની હોય છે. હવે પહેલા રાઉન્ડમાં તમને લોકોને મેનેજમેન્ટમાં તો મળવાનું છે નહીં કોઈને, એની સીટો તમારે બીજા રાઉન્ડમાં કન્વર્ટ થશે, પણ એવી તમારે ભૂલ કરવી નહીં. જીએમઈઆરએસ મેનેજમેન્ટ કોટા છે એ તમારે લોકોએ એડ કરી દેવાનું છે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? પહેલાં બેસી ગઈ મગજમાં? એના પછી તમારે લોકોને પ્રાઇવેટની મેનેજમેન્ટ કોટા સિલેક્ટ કરવાની છે. આ મેનેજમેન્ટ કોટા પ્રાઇવેટની કઈ સિલેક્ટ કરવાની છે? તો કે ભાઈ જેમાં છે એ તમારે લોકો ચડતા ક્રમમાં કરવાની છે, જેની ફી ઓછી એ પ્રમાણે તમારે રાખવાની છે. ક્લિયર થઈ ગયો પહેલાં વસ્તુ. અને બીજી વસ્તુ એ કે પહેલા રાઉન્ડમાં માની લો કે તમે જો રૂપિયા ભરી શકતા હો તો એ રીતે જ પ્રાઇવેટ કોલેજ સિલેક્ટ કરવાની છે. માની લો કે તમે લોકો વર્ષના દસ લાખ અફોર્ડ નથી કરી શકતા તો એ કોલેજ નહીં નાખવાની. તમે વર્ષના પંદર લાખ નથી ભરી શકતા તો તમારે એ કોલેજ નાખવાની જ નહીં. તમે વર્ષના બાર લાખ રૂપિયા મેનેજમેન્ટના નથી ભરી શકતા તો મેનેજમેન્ટની નહીં નાખવાની. આદર્શ ચોઇસ ફિલિંગ આ કોના માટે છે કે જે લોકોને ગમે તે આખા ગુજરાતમાં મેનેજમેન્ટ કોટા તો મેનેજમેન્ટ કોટા એમાં એને એડમિશન લઈ લેવું છે, તો એવા વ્યક્તિઓએ આ રીતે એની પસંદગી રાખવાની છે. ક્લિયર થઈ ગયું? કોના માટે? તો કે ભાઈ પ્રાઇવેટમાં મેનેજમેન્ટ તો મેનેજમેન્ટ, અમારે લઈ લેવું છે ગમે એમ કરીને એડમિશન, તો આ રીતે છે એ તમારે પ્રાયોરિટી રાખવાની થશે. ક્લિયર થઈ ગયો? આ પેલી તમારો તબક્કો હતો કે આ રીતની બધા લોકો છે એ ચોઇસ ફિલિંગ રાખતા હોય છે. અને તમારે કોઈ મર્યાદા નથી, તમારે જેટલી કોલેજ એડ કરવી હોય, બધી કોલેજ એડ કરવી હોય તો પણ તમે લોકો કરી શકશો. ક્લિયર થઈ ગયું? હવે તમને લોકોને સૌથી પહેલાં અમારા પેડ કાઉન્સેલિંગ વિશેની માહિતી આપી દઉં. તો તમારે લોકોને જો એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ છે અને બીએચએમએસ છે એના અમારા પર્સનલી જો પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે નંબર આપેલા છે. એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે અમને છે એ વોટ્સએપમાં જ મેસેજ કરવાનો છે, એટલે તમને લોકોને જે પીડીએફ છે એ અમે પ્રોવાઈડ કરી દેવામાં આવશે. ક્લિયર થઈ ગયું? ઓલરેડી અમારી સાથે ઘણા બધા લોકો જોડાઈ ગયા છે અને જેટલા લોકો અમારી સાથે પેડમાં જોડાયેલા હતા એ લોકોના લિસ્ટ અમે ઓલરેડી તૈયાર કરીને આપી જ દીધા છે. એ લોકોને ખાલી ચોઇસ ફિલિંગ જ બાકી છે. ક્લિયર થઈ ગયું? તો પર્સનલી જો તમે અમારી સાથે જોડાવા માંગતા હોય તો એટલી એટલી તમને છે સુવિધા આપવામાં આવશે અને જે લોકો જોડાવા માંગતા વહેલી તકે જોડાઈ જાય કે જેથી એ લોકોનું લિસ્ટ છે એ પણ વહેલી તકે તૈયાર થઈ જાય. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ? જોડાવા માંગતા હોય આ બંને નંબર આપેલા છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે છે વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે.
હવે આપણે લોકો બીજી પસંદગી જોઈએ છે. તો બીજી પસંદગી કઈ રીતના થશે? તો કે ભાઈ તમને લોકોને જે કોલેજ નજીક પડે છે એ ક્રમમાં તમારે ગોઠવવાની છે. એટલે એનો મતલબ શું કે ભાઈ જો માની લો કે જે ગર્લ્સ કેન્ડિડેટ હોય ને એ મેજોરિટી શું કરે કે ભાઈ માની લો કે એને છે ને ગવર્મેન્ટમાં માની લો કે એ લોકો છે એ એને જામનગર મળતું હોય અને એ લોકો પ્રોપર હોય અમદાવાદના, તો એ લોકોની પસંદગી કઈ રીતે રાખે ખબર? કે એ લોકો છે એ પોતાના જે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ છે એની પ્રાયોરિટી એ લોકો પહેલાં રાખતા હોય છે. આ પહેલાં ક્લિયર થયું? એ લોકો શું કરે, ગર્લ્સ કેન્ડિડેટ હોય એ શું કરે તો કે ભાઈ એને ગવર્મેન્ટમાં મળતું હોય, એ અમદાવાદના હોય ને એને ગવર્મેન્ટમાં જામનગર મળતું હોય તો એ ગર્લ્સ શું કરે તો કે ભાઈ જેની જે જીએમઆરએસ કોલેજ છે સોલા અમદાવાદ એની પહેલાં પ્રાયોરિટી રાખતા હોય છે. ક્લિયર થઈ ગયું? આમાંથી એ લોકોને પણ ફાયદો થતો હોય છે, કેમ કે ગર્લ્સ હોય તો એને છ લાખ સુધીની સ્કોલરશીપ છે એ મળવાપાત્ર છે. એટલે ગવર્મેન્ટમાં કરે કે જીએમઈઆરએસમાં કરે એને ફ્રી જેવું જ થઈ જાય. ક્લિયર થઈ ગયું? એની તમામે તમામ ફી છે એ ગવર્મેન્ટ જ પે કરવાના છે. એટલે ઘણા લોકો એ રીતે પણ ગોઠવતા હોય છે. ક્લિયર થઈ ગયું? તમારે એ રીતે આખું લિસ્ટ બનાવી નાખવાનું. તો માની લો કે તમે અમદાવાદમાં રહેતા હો તો પહેલાં તમારે લોકોને અમદાવાદની જેટલી પણ કોલેજ છે એ તમારે એને એડ કરી દેવાની. ક્લિયર થઈ ગયું? સુરતમાં રહેતા હો તો સુરતની તમામે તમામ જે કોલેજીસ છે એ તમારે લોકોએ એડ કરી દેવાની. એટલે કહેવાનો મતલબ એ જ છે કે જે તમને નજીક પડતી હોય એ તમારે મેક્સિમમ ચોઇસ છે એ તમારે લોકોએ રાખી દેવાની, કે જેથી તમને લોકોને છે એ વાંધો ના આવે. ક્લિયર થઈ ગયું? બોયઝમાં પણ એ જ રીતે તમને જો નજીક પડતી હોય, નજીકમાં જ લેવાની ઈચ્છા હોય તો એ કોલેજ જ પહેલાં રાખવાની. ક્લિયર થઈ ગયું? પછી ગવર્મેન્ટમાં મળતું હોય તો એ રીતે તમારે ગણતરી રાખવાની નહીં. તો બીજું લિસ્ટ છે એ તમે આ રીતે પણ તૈયાર કરી શકો. અને ત્રીજું લિસ્ટ છે સ્થાપનાના ક્રમમાં, કોલેજની ક્યારે સ્થાપના થઈ એ મુજબના ક્રમમાં છે એ તમે લોકો લિસ્ટ છે એ ગોઠવતા હોય છે. હવે તમારે સ્થાપના જોવી હોય તો કઈ રીતે જોવાની? તમારે સૌથી પહેલાં એનએમસી એ વેબસાઇટમાં તમારે આવી જવાનું છે, N M C dot ORG dot in, એના પર તમારે લોકોએ ક્લિક કરવાનું છે. એટલે તમારી સામે આ રીતની આખી જે વેબસાઇટ છે એ ઓપન થશે. ક્લિયર થઈ ગયું? હવે એમાં તમારે લોકોને છે ને એક ઓપ્શન આવશે કે list of teaching college in M B B S, અથવા તમને લોકોને જો એમાં ન મળે તો ખાલી તમારે ગૂગલમાં એનએમસી એટલું ખાલી લખીને સર્ચ બાર ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિયર થઈ ગયું? એટલે આ રીતે તમારી જે વેબસાઇટ છે એમાં તમારે આખે આખું લિસ્ટ આપ્યું જ છે કોલેજોનું, કે ભાઈ એની સ્થાપના ક્યારે થઈ, શું થયું એ બધું. જો તમને લોકોને ઇન્ફોર્મેશન ડેસ્ક આપેલો છે એમાં કોલેજ અને કોર્સ સર્ચ છે તેના પર તમારે લોકોએ ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું જે પેજ છે એ ઓપન થાય છે. ક્લિયર થઈ ગયું? તો કોર્સમાં તમારે કઈ કયું કરવાનું? તો કે કોર્સમાં માની લો કે એમબીબીએસ ખાલી તમે કરતો તો એમબીબીએસ તમારે સિલેક્ટ કરી દેવાનું. હવે એમાં તમારે લોકોને સ્ટેટસ, તો કે ભાઈ ઓલ સ્ટેટ છે એ તમારે લોકોએ પસંદ કરવાનું, જે સ્ટેટ હોય, માની લો કે આપણે ગુજરાત જ છે તો ગુજરાત કરીને ઓકે પર ક્લિક કરી દેવાનું. ક્લિયર થઈ ગયું? તો યુનિવર્સિટી કે એવી કંઈ માહિતી છે એ તમારે ન જોતી હોય અને તમારે ખાલી વ્યૂ રિઝલ્ટ પર તમારે લોકોએ ક્લિક કરવાનું. તમારી સામે આ રીતનું આખું લિસ્ટ ઓપન થઈ જશે. જો કઈ કઈ કોલેજ છે, તો કે ભાઈ એમબીબીએસની આ કોલેજ છે, સ્ટેટ કયું, તો કે ભાઈ ગુજરાત. હવે ગવર્મેન્ટ છે એની ઇન્સ્પેક્શન ક્યારે આવ્યું હતું છેલ્લે? તો કે ભાઈ ઓગણીસો ચોસઠમાં આવ્યું હતું. એન્યુઅલ ઇન્ટેક બસો પચાસની છે અને ક્યારે પરમિશન આપવામાં આવી છે એ પણ તમે લોકો જોઈ શકો છો.
ક્લિયર થઈ ગયું? તો આ રીતે તમારે જે સ્થાપનાના ક્રમમાં પણ તમે ગોઠવી શકો છો. જેની સ્થાપના બહુ પહેલાં થઈ ગઈ હોય એ કોલેજ તમારે લોકોએ પહેલાં રાખવાની. ક્લિયર થઈ ગયું? તો આ રીતે પણ ચોઇસ ફિલિંગ છે એ તમે લોકો કરી શકો છો. અને તમને લોકોને એ વસ્તુનું ખાસ કહી દઉં છું કે તમે આ જે તમારો પ્રથમ રાઉન્ડ છે એ તમારા માટે ગોલ્ડન ચાન્સ છે, એટલે મેક્સિમમ ટ્રાય કરો કે તમે જે કોલેજની પસંદગી કરો છો એ કોલેજની પસંદગીમાં તમે મેક્સિમમ કોલેજ એડ કરો. વધુમાં વધુ કોલેજીસ છે એ તમે લોકો એડ કરો કે જેથી તમને પ્રોબ્લેમ ન આવે. પછી જેવો સેકન્ડ રાઉન્ડ આવશે પછી તમારે ખાલી જે જોતી હશે એ કોલેજ જ એડ કરવાની થશે, એના સિવાયની એડ કરશો એટલે તમારા લોકોના દસ હજાર રૂપિયા જશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? પહેલા રાઉન્ડમાં કદાચ તમને હાલો મેનેજમેન્ટની મળી પણ ગઈ અને તમારું મન થયું કે ભાઈ મારે એમાં એડમિશન લેવું જ નથી, તો તમારે લોકોએ શું કરવાનું છે? તો તમે તમારી રીતે કંઈ પ્રક્રિયા નહીં કરો તો પણ તમારા દસ હજાર છે એ તો સલામત જ રહેવાના છે. ક્લિયર થઈ ગયું? માની લો કે પહેલા રાઉન્ડમાં તમને મળી ગઈ કોઈ બી એક મેનેજમેન્ટ કોટાની, તમારું મન થયું કે ભાઈ અમારે એડમિશન લઈ લેવું છે, તો એની પચાસ ટકા જે ફી હોય એ તમારે ભરી દેવાની. માની લો કે તમારે નથી લેવું તો કંઈ પ્રક્રિયા જ નહીં કરવાની, તો તમે ડાયરેક્ટ સેકન્ડ રાઉન્ડમાં જઈ શકો. એટલે પહેલો રાઉન્ડ છે એ તમારા માટે સુવર્ણ તક સમાન ગણી શકાય છે. એટલે આ રીતે પણ તમે લોકો ચોઇસ ફિલિંગ છે નજીક પડતું હોય તો તમારે નજીકમાં પડતી હોય એમ કરી તમે ચોઇસ ફિલિંગ વધારે કરી દો. ટ્યુશન ફીના તમારે ચડતા ક્રમમાં ગોઠવવી હોય તો મેં તમને આ રીતે આખું લિસ્ટ આપ્યું છે, એ રીતે આખી પસંદગી કરી દો અને મેક્સિમમ છે એ તમે લોકો વધુ પસંદગી કરો કોલેજની. ક્લિયર થઈ ગયું? તો આ રીતે મેં તમને સમજાવ્યું છે. હવે તમારે ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી એ હું તમને બતાવું. સૌથી પહેલાં એડમિશન કમિટીની વેબસાઇટ છે એમાં તમારે આવી જવાનું છે, M E D A D M Gujarat dot ORG, તેના પર તમારે ક્લિક કરવાનું છે. હવે તેના પર ક્લિક કરીને મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદ અને હોમિયોપેથી, પછી એમાં તમારે લોકોએ શું કરવાનું છે, login for under graduate medical, dental, Ayurveda and homeopathy, તેના પર તમારે લોકોએ ક્લિક કરવાનું છે. પછી તમારે લોકોને કેન્ડિડેટ રજિસ્ટ્રેશન અથવા તો લોગિન ઉપર ક્લિક કરવાનું છે. પછી તમારે લોકોને શું કરવાનું છે, યુઝર આઈડી તમારો નાખવાનું છે, પાસવર્ડ નાખવાનો છે, ચૌદ ડિજિટનો પિન નાખવાનો છે અને કેપ્ચા ઇમેજ નાખીને લોગિન કરવાનું છે. ક્લિયર થઈ ગયું? પહેલાં તમે તમારું લિસ્ટ બનાવી લ્યો, એવું હશે તો હું આ પ્રોસેસ છે એનો હું સંપૂર્ણ વિડીયો બનાવી દઈશ, તમારે કઈ રીતે આખી કોલેજની પસંદગી કરવી. ક્લિયર થઈ ગયું? અને જે લોકો પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય એ વહેલી તકે જોડાઈ જાય કે જેથી એ લોકોનું લિસ્ટ પણ બનીને તૈયાર થઈ જાય. અને આવી જ માહિતી માટે જો ચેનલમાં નવા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.